હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રીતે એકદમ પોચા અને જાળીદાર ગુજરાતી સ્ટાઇલ મુઠિયા બનાવી લઈશું, જે દૂધીના બનાવશું. ઘણી લેડીઝનો પ્રશ્ન હોય છે, દૂધીના મુઠિયા બનાવતી વખતે લોટ ઢીલો થઈ જાય છે, મુઠિયા સરખા નથી બનતા કે પછી પોચા નથી બનતા. તો આ રીતે અહીંયા મેં મીડિયમ સાઇઝની દૂધી લીધી છે. દૂધી તમારે એવી રીતે પસંદગી કરવાની કે વધારે પડતી કૂણી પણ ના હોવી જોઈએ અને વધારે પડતી જાડી પણ ના હોવી જોઈએ. જો જાડી દૂધી હશે તો એમાંથી બીજનો ભાગ વધારે નીકળશે અને કૂણી દૂધી હશે તો એમાં પાણીનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે લોટ બાંધવામાં આપણને તકલીફ પડતી હોય છે. તો આ રીતે મીડિયમ સાઇઝની દૂધી લઈને એની છાલને કાઢી લેવાની છે. તમે મારો વિડીયો આજે એન્ડ સુધી જોજો. હું તમને બધી જ ટીપ્સ આપીશ કે કેવી રીતે તમારે દૂધીના મુઠિયા કે પછી દૂધીના તમે આ રીતે થેપલા પણ બનાવી શકો છો. તો એનાથી આ સ્ટાઇલથી તમે બનાવશો આ નવી રીતથી તો જરાય તમારો લોટ છે ઢીલો નહીં થાય, હાથમાં મુઠિયા વણતી વખતે પણ લોટ જે છે એ નહીં ચોટે. તો આ રીતે મેં અહીંયા દૂધીની છાલને પીલ કરી લીધી છે. હવે આપણે આ દૂધીને ખમણીની મદદથી ખમણી લેવાની છે. તો ઘરમાં રહેલી એકદમ ઝીણી ખમણીની મદદથી દૂધીને ખમણી લેવાની છે. તો આ રીતે મેં અહીંયા નાના હોલવાળી ખમણી લીધી છે, એની મદદથી આપણે દૂધીને ખમણી લેવાની છે. હવે આ દૂધીની અંદર વધારે બીજ નથી હોતા. મીડિયમ સાઇઝની જો તમે આ રીતે દૂધી લેશો તો એની અંદર ક્યાંક નાના જ બીજ હોય છે, એને આપણે સાઈડમાંથી કાઢી લેવાના છે. તો આ રીતે એકદમ ઝીણું ખમણ તૈયાર આપણે કરી લેવાનું છે. તો દૂધીના મુઠિયા જે છે ઉનાળામાં ખૂબ જ બધાના ઘરમાં ખવાતા હોય છે અને આ મુઠિયા એકદમ ટેસ્ટી લાગતા હોય છે. તો દૂધીનું ખમણીને અહીંયા મેં તૈયાર કરી હતી. તો હવે પેનમાં આ રીતે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરી દેવાનું છે. તો આ રીતે તમે દૂધીના મુઠિયા બનાવશો તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ ખાવામાં પણ મજા આવે એવા થશે અને પોચા તો રૂ જેવા બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર હિંગ એડ કરી દેવાની છે અને ખમણેલી દૂધી એડ કરવાની છે. બીજું અત્યારે તેલની અંદર આપણે કંઈ જ એડ નથી કરવાનું અને દૂધીને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે સાતળવાની છે. થોડો એવો દૂધીનો કલર ચેન્જ થઈ જાય અને દૂધીનું બધું જ પાણી બળી જશે તો આપણને લોટ બાંધવામાં એકદમ આસાની રહેશે. તો આ રીતે દૂધીને તમે શેકશો તો એકદમ સરસ એવો કઠણ લોટ બાંધાઈને તૈયાર થઈ જશે. અને અહીંયા મેં મોટી 2 ટેબલ સ્પૂન જેટલી મેથી પડેલી હતી, લીલી મેથી, તો એ પણ એડ કરી છે. એનાથી ટેસ્ટ મુઠિયાનો સારો આવે. અને લસણ, આદુ, મરચાંની પેસ્ટ અહીંયા 2 ટેબલ સ્પૂન લીધી છે. લાલ અને લીલા બંને મરચાં મેં લીધા છે. તો એને પણ આ રીતે દૂધીની જોડે જ આપણે શેકી લેવાના છે. આ રીતે મરચાં, લસણ, આદુ બધું જોડે શેકાઈ જશે તો એકદમ મુઠિયાનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ એવો આવશે.
તો આ ટિપ્સ તમે પણ ફોલો કરજો. દૂધીના મુઠિયા જે છે એકદમ પોચા, જાળીદાર અને સોફ્ટ બનશે. અને અડધી ટેબલ સ્પૂનથી પણ થોડો ઓછો આપણે અહીંયા હળદર પાવડર અને દૂધીમાંથી બધું પાણી છૂટી જાય એના માટે દૂધી જેટલું જ મીઠું એડ કરવાનું છે. તો આ રીતે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે પેનમાં જોઈ શકો છો કે પેનમાં નીચે કેટલું પાણી દેખાઈ રહ્યું છે. એ બધું પાણી આપણું બળી જાય ત્યાં સુધી આપણે દૂધીને આ રીતે શેકી લેવાની છે. લગભગ 4થી 5 મિનિટ જ થશે શેકાતા, પણ આ સ્ટેપ જરૂરથી કરજો જ્યારે તમે દૂધીના મુઠિયા બનાવતા હોય અથવા તો દૂધીના ઢેબરા બનાવતા હોય. દૂધીના થેપલા બનાવતી વખતે પણ આ સ્ટેપ કરશો તો એકદમ સરસ એવા થેપલા બનીને તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો દૂધી જે છે આપણી એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે ને દૂધી આપણી બધી શેકાઈ ગઈ છે અને એનું પાણી બધું જ રિલીઝ થઈને બળી ગયું છે. તો દૂધીને હવે સાઈડમાં મૂકી લઈશું. દૂધીના મુઠિયા બનાવવા માટે અહીંયા મેં રોટલીનો લોટ એક વાટકી લીધો છે. ઘરમાં કોઈ પણ વાટકી સેટ કરી લેવાની કે કપ સેટ કરી લેવાનો. આ રીતે ઝીણો લોટ લીધો છે, એનાથી અડધો મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે, એટલે કે રોટલીના લોટ કરતાં થોડો મોટો આવે એ લોટ લેવાનો છે. અને અહીંયા ભાખરીના લોટ કરતાં પણ અડધો એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલો બાજરીનો લોટ લીધો છે અને બાજરીના લોટ જેટલો જ અહીંયા ચણાનો લોટ લીધો છે. તો આ રીતે મુઠિયા બનાવશો આ બધા જ લોટ એડ કરીને તો ખાવામાં ટેસ્ટી બનશે. અહીંયા મેં અજમો મસળીને લઈ લીધેલો છે અને તલ લીધા છે 3 ટેબલ સ્પૂન. તો આ બંને વસ્તુને એડ કરી દેવાની છે. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરવાનો છે. એ પછી અહીંયા એક મોટી ચમચી જેટલી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. અને જે આપણે અહીંયા દૂધીને શેકીને રાખેલી હતી, દૂધી, આદુ, લસણ, મરચાં, મેથી, આ બધું જ આપણે લોટની અંદર જ એડ કરી દેવાનું છે. તો આ રીતે તમે દૂધી એડ કરશો ને તો ખૂબ જ સરસ એવું દૂધીનું લોટનું પણ ટેક્સચર આવશે અને ખાવામાં પણ સરળ રહેશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે. કોઈપણ બ્રાન્ડનો ગરમ મસાલો તમે લઈ શકો છો. અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દેવાનો છે અને એકદમ દૂધીનો ટેસ્ટ વધારવા, મુઠિયા જે પોચા થાય એના માટે અહીંયા મોટી 2 ચમચી જેટલું કે પછી ખાટું દહીં ના હોય, મોળું દહીં હોય તો તમે 3 ચમચી પણ એડ કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા દહીં એડ કરેલું છે. દહીં મારું મીડિયમ છે, તો દહીં અને બધા જ બેલેન્સ ટેસ્ટને રાખવા માટે ચપટી એવી ખાંડ એડ કરવાની છે અને મોટી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તો આ રીતે લોટ બાંધશો તો લોટમાં પાણી પણ ઉમેરવાની જરૂર નહીં પડે અને લોટ જે છે એકદમ સરસ રીતે બંધાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે મુઠ્ઠી વાળતા જઈને બધા જ લોટને આપણે મિક્સ કરી લેવાનો છે. તો એકદમ આ જે મુઠિયા છે એ ગુજરાતી સ્ટાઇલ હું બનાવું છું કે એકદમ સ્વાદમાં ભરપૂર અને મસાલાથી ભરપૂર છે આ મુઠિયા, એટલે ખાવાની તો ખૂબ જ મજા આવશે અને લંચ કે ટિફિનમાં જો બાળકોથી લઈને મોટાને બધાને તમે આ આપી શકો છો.
તો લોટમાં મેં અહીંયા જરાય પાણી એડ નથી કર્યું અને લોટ જોઈ શકો છો તમે કેટલો સરસ કઠણ બંધાઈને તૈયાર થઈ ગયો છે. લોટને આપણે 5થી 7 મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું. તો આ રીતે હવે લોટને રેસ્ટ અપાઈ ગયા પછી અહીંયા મેં આ રીતે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂક્યું છે અને સ્ટીમરની જે પ્લેટ છે કે ઘરમાં આ રીતે હોલવાળી પ્લેટ હોય તો એ પણ લઈ શકો છો, એની ઉપર તેલ લગાવી દેવાનું છે. હવે મુઠિયા બનાવતી વખતે આ રીતે એક મોટો લુવો લઈ લેવાનો છે અને એને આ રીતે આ શેપમાં, મુઠિયાના શેપમાં આપણે તૈયાર કરી લેવાનો છે. હું અહીંયા નાના નાના મુઠિયા બનાવી રહી છું, તમે મોટા નાના જે સાઇઝના ગમે એ સાઇઝના બનાવી શકો છો, પણ વધારે પડતા જો મુઠિયાને પતલા કરશો તો એ ચવડ કે કડક થઈ જશે. આ રીતે થોડા જાડા અને મોટા રાખશો તો એકદમ મુઠિયા છે એ પોચા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના મુઠિયા બનાવીને પ્લેટની અંદર બધા જ એડ કરી દીધા છે. હવે આપણે સ્ટીમરનું પાણી ગરમ થઈ ગયું છે તો એની અંદર પ્લેટને એડ કરી દેવાની છે અને પ્લેટને મૂકીને આપણે 25થી 30 મિનિટ સુધી એ મુઠિયાને સ્ટીમ કરવાના છે. તો આ રીતે બધા જ લોટ સાથે મુઠિયા બનાવશો તો હેલ્ધી પણ રહેશે અને આ મુઠિયા આપણે કોઈ તળીને નથી બનાવતા, સ્ટીમ કરીને બનાવીએ છીએ એટલે ખાવામાં પણ હેલ્ધી છે. અને તમે જોઈ શકો છો 30થી 35 મિનિટ પછી મુઠિયા આપણા ચડી ગયા છે અને કેટલા ફૂલી પણ ગયા છે. તો હવે આપણે મુઠિયાની પ્લેટને બહાર કાઢી લઈશું અને ઠંડા થઈ જાય એ પછી આ રીતે કોઈ પણ પાટલી કે પ્લેટ પર કાઢીને એને કટ કરી લેવાના છે. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના કટ કર્યા છે, તમે તમારી પસંદગી પ્રમાણે મુઠિયાને કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ અંદર જાળીદાર પણ બન્યા છે અને આ રીતે પ્રેસ કરતાં એકદમ પોચા પણ બન્યા છે. તો મેં જે રીતે બધી ટિપ્સ બતાવી એ ટિપ્સ મારી બધી જ ફોલો કરજો કે દહીં એડ કરશો તો દહીંથી પણ મુઠિયા એકદમ સરસ બનતા હોય છે. તો તમે જોઈ શકો છો જો દાંત ના હોય કે ઘરમાં એવી રીતે કોઈ સિનિયર સિટીઝન હોય તો એને પણ તમે આ પોચા રૂ જેવા મુઠિયા બનાવીને ખવડાવી શકો છો. તો બધા જ મુઠિયા અહીંયા આપણા તૈયાર થઈ ગયા છે. હવે મુઠિયાનો વઘાર કરી લઈએ. તો પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ એડ કરી દેવાની છે. રાઈ થોડી ફૂટવા લાગે એટલે અહીંયા લાલ લીલા મરચાં, મીઠા લીમડાના પાન અહીંયા બધું જ એડ કરી દેવાનું. જો તમારે તીખું ખાવાના શોખીન હોય તો થોડા મરચાં જે છે એ સ્પાઇસીવાળા લેવાના છે. અને અહીંયા મોટી 4 ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરી દેવાના છે અને વઘારને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે તલ થોડા થોડા ફૂટવા લાગે અને મરચાં થોડા જે કડક છે થોડો એવો કલર ચેન્જ થઈ જાય મરચાંનો કે પછી મરચાં ચડી જાય એટલે આપણે કટ કરેલા મુઠિયા એડ કરી દેવાના છે. તો જો વઘાર એકદમ સરસ રીતે ચડી ગયો છે. હવે જે આપણે કટ કરેલા મુઠિયા છે એને એડ કરી દઈશું. તો આ રીતે બધા જ મુઠિયા એડ કરી દેવાના છે. મેં અહીંયા થોડા મોટા પીસીસ રાખ્યા છે તો એકદમ મુઠિયા ખાવામાં પણ સરળ રહે.
તો આ રીતે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે પણ જરૂરથી આ મુઠિયા ઘરે બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી ગુજરાતી સ્ટાઇલ મુઠિયાની રેસીપી તમને કેવી લાગી. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ બધી ટીપ્સ ફોલો કરજો. તો એકદમ આ રીતે પોચા રૂ જેવા જાળીદાર મુઠિયા બનીને તૈયાર થઈ જતા હોય છે. તો આ રીતે કોઈને ખબર પણ નહીં પડે. બાળકો અને ઘરમાં જો કોઈ દૂધી ના ખાતા હોય તો આ રીતે મુઠિયાની અંદર વધારે તમે દૂધીનું પ્રમાણ એડ કરીને પણ મુઠિયા બનાવી શકો છો. તો ગરમા ગરમ મુઠિયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરવાના છે. આ મુઠિયા તમે ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. તો મુઠિયા આપણા તૈયાર છે. અને જો મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને જરૂરથી લાઇક, શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયો જલ્દીથી તમને મળતા રહે. Thank you for.